જ્યારે આત્માના અવાજથી કોઈ સારા કાર્ય માટે તમે ભગવાનને બોલાવો છો તો તેને પણ તમારો સાથ સાંભળી તમારી સહાય માટે આવવું જ પડે છે. આજની વાત તે સંદર્ભમાં છે. મહેસાણાથી 7 કિલોમીટરના અંતરે આવેલું છે કુકસ ગામ, જ્યાં ભગવાન રામદેવપીર સાક્ષાત બિરાજમાન છે. તેઓ અનેકો લોકોના દુઃખ દૂર કરે છે. રામદેવડાથી ભગવાન રામદેવપીર કુકસ ગામમાં કેવી રીતે દુખિયારાના દૂર દૂર કરે છે તેની વાત હું તમને જણાવીશ. પણ તમે મારી આ યુટ્યુબ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમને આવી અનેકો માહિતી મળતી રહે. આજથી 427 વર્ષ પહેલાં આજે જે કુકસ નામે ગામ છે તે કંકાવટી નગરી તરીકે જાણીતું હતું. તેમાં પ્રજાપતિ વાસમાં કરસનદાસ પ્રજાપતિ નામે એક ભગત હતા, જેઓ નાનપણથી જ ભક્તિના રંગે રંગાયેલા હતા. જેઓ ભગવાન રામદેવપીરના પરમ ભક્ત હતા. ભગવાન રામદેવપીરમાં તેમને પૂર્ણ વિશ્વાસ, અતૂટ શ્રદ્ધા અને અલૌકિક ભક્તિ હતી. તેઓ હંમેશા લુગડાનો લીલુડો ઘોડો પોતાની સાથે લઈને ફરતા. ભગવાન રામદેવપીરના લીલુડા ઘોડાને દરેક વસ્તુ ધરાવીને જ પોતે જમતા હતા. તેઓ કહેતા કે આ ઘોડાને જમાડું એટલે મારા રામદેવપીર બાપા પોતે જ જમે છે. તેઓ તેમને અતૂટ વિશ્વાસ હતો. શ્રદ્ધા અને વિશ્વાસના બળે માનવી આ સંસારરૂપી સાગરને પાર ઉતારી શકે છે. પછી તો karshanbh bhagat ગામ પર ગામ ભજન અને સત્સંગ કરતા રામદેવપીરના મહિમાના ગુણ ગાતા હતા. એક વખત બધા મોહલ્લાના ભાઈઓ એક દીકરીનું વયવિસાર કરવા માટે બહાર ગામ ગયા હતા. તે સમયે karshanbh bhagatનો ઘોડો એમની સાથે હતો. બધા જમવા માટે બેઠા હતા. તે સમયે બધાને જમવા માટે થાળીઓ આપવામાં આવી, એટલે karshanbh bhagatે પોતાના ઘોડાની સામે થાળી મૂકી. ત્યારે ઘરમાં રહેલી નવવધુઓ તે જોઈને બોલી ઉઠી, આ કપડાનો ઘોડો છે તો થોડો જમતો હશે કે તમે તેની સામે થાળી મૂકી છે? ત્યારે karshanbh bhagatે કહ્યું કે આ ઘોડો પણ જમે છે.
ત્યારે નવવધુએ પૂછ્યું, તમારો ઘોડો શું ખાશે? ત્યારે કરશનબા ભગતે કહ્યું કે આ ઘોડો મઠ ખાશે. એક ટોકરમાં મઠ ભરીને મૂકવામાં આવ્યા. લુગડાનો ઘોડો આ બધા મઠ ખાઈ ગયો. ત્યાં હાજર હતા તે બધા આશ્ચર્યચકિત થઈ ગયા. આ દ્રશ્ય જોઈને નવવધુ કરશનબા ભગતની માફી માગવા લાગી. મને માફ કરી દો તેવું રટન કરવા લાગી. મારી ભૂલ થઈ ગઈ, તમારી ભક્તિ સાચી છે. એ દિવસ પછી તો કરશનબા ભગતની વાતો આજુબાજુ બધે ફેલાવા લાગી. એક વખત કરશનબા ભગત બધાની સાથે સાંજે ભજન સત્સંગમાં વાસમાં બેઠા હતા. તે સમયે કરશનબા ભગત પોતાના બંને હાથ ઘસવા લાગ્યા. બધાએ જોયું તો તેમના હાથમાંથી રાખ નીચે પડતી હતી. તેમના બંને હાથ દાઝી ગયા હતા. બધા પૂછવા લાગ્યા કે ભગત, આ શું થયું, આ શું કરો છો? ત્યારે કરશનબા ભગતે કહ્યું કે Dwarka માં મારા રણુજાવાળા મારા Dwarkadhish ના વાઘા સળગે છે, તેને હું મારા બંને હાથથી ઓલવું છું. આ વાત સાંભળી બધા વિચારમાં પડી ગયા. શું અહીંયા બેઠા બેઠા કુકસમાંથી Dwarkadhish ના વાઘા ઓલવી શકાતા હશે? તેવા પ્રશ્ન ત્યાં બેઠેલા વ્યક્તિઓના મનમાં ઊભા થયા. પણ ભગતની ભક્તિને પણ તે વ્યક્તિઓ જાણતા હતા. તેમને તેમના અનેકો પરચા જોયા હતા. પણ સાચી હકીકત જાણવા માટે ગામના થોડાક આગેવાનો ઘોડા લઈને Dwarka તરફ પ્રયાણ કર્યું. બીજી તરફ ત્યાં Dwarkadhish એ પણ પરચો આપ્યો અને કહ્યું કે આ મારા જે વાઘા સળગ્યા હતા તે મારા ભક્ત કરશને ત્યાં બેઠા બેઠા ઓલવ્યા છે. તેથી Dwarka થી પણ આગેવાનો ઘોડા લઈ ભગવાન Dwarkadhish એ પરચામાં જ્યાં જણાવ્યું કુકસ ગામ, તે સ્થળની શોધમાં તે સ્થળને જોવા માટે નીકળી પડ્યા. રસ્તામાં બધા ભેગા થઈ ગયા. બધા પોતે જે વાત જાણતા હતા તેની આપલે કરી. ત્યારે તેમના મનમાં વાત દ્રઢ થઈ ગઈ કે આ વાત સાચી છે. કરશનબા ભગતે કુકસ બેઠા બેઠા Dwarkadhish ના વાઘા ઓલવ્યા છે. આજે વાત મેં તમને કહી તે સત્ય સનાતન છે. સંવત 1598ના સમયમાં આ ઘટના બનેલ છે. Dwarka થી નીકળેલ આગેવાનો કુકસ ગામમાં કરશનબા ભગતને મળવા આવ્યા. તેમને મળતા જ તેઓ બોલી ઉઠ્યા કે કરશનબા ભગત, ધન્ય છે તમારી ભક્તિને. કરશનબા ભગતે ભગવાન રામદેવપીરને કહ્યું કે હું તમારી ભક્તિ કરું છું તેવું આ જગતને તમે પ્રમાણ આપો, જેથી તમારી સાથે મને પણ લોકો યાદ કરે. ત્યારે ભગવાન રામદેવપીરે વચન આપ્યું કે બધા દર્શન કરવા રણુજા જશે, પણ માનવી કે ઢોર ઢાંખરને ગળ ગુમડું કે ગાડીઓ થશે તો તે કુકસ ગામમાં રામદેવપીરની બાધા રાખવાથી તે મટી જશે.
કુકસ ગામનો પ્રજાપતિનો દીકરો દોરાને 5 ગાંઠ મારી મારા પારે મૂકી ધૂપ આપી રામદેવપીરનું નામ લઈને જેને પણ આપશે અથવા બાંધશે તેનું બધું દુઃખ મટી જશે. આજથી મારું વચન છે. હે કરશન ભગત, કુકસ ગામમાં કરશન પ્રજાપતિ ભગત થયો તેનું હું આ એધાણ આપું છું. આજે પણ ભગવાન રામદેવપીરને ચડાવેલ દોરાને 5 ગાંઠો મારીને પ્રજાપતિનો દીકરો આપે છે ત્યારે ગમે તેવી ગાંઠ થઈ હોય તે ઓગળી જાય છે, પણ તે તમે શ્રદ્ધા અને વિશ્વાસ રાખો ત્યારે શક્ય બને છે. અનેકો કેન્સરોની ગાંઠો પણ રામદેવપીર દૂર કરે છે. દવા સાથે દુઆ કામ લાગે છે. ડૉક્ટરની દવા કરાવો અને ભગવાન રામદેવપીર પર શ્રદ્ધા અને વિશ્વાસ રાખો, તમારા શરીરમાં થતા દરેક દુઃખને તે દૂર કરે છે. જો તમે ramdevda રણુજા પહોંચી ના શકો તો ભગવાન રામદેવપીરનું સામીપ્ય મેળવવાનું આ ઉત્તમ સ્થળ છે. ભગવાન રામદેવપીર કુકસ ગામમાં બિરાજમાન થઈ કરશનબા ભગતના વચને બંધાઈ લાખો લોકોનું આજે પણ દુઃખ દૂર કરે છે. આજે મેં તમને જે વાત કહી તેની સંપૂર્ણ માહિતી અમને ત્યાંના મંદિરના વહીવટ કરતા ભાઈઓ દ્વારા આપેલ છે. આ વાત કહેવાનો મુખ્ય આશય ભગવાન રામદેવપીરની અને તેમના અતુલ્ય ભક્ત એવા કરશનબા ભગતના ભક્તિના સમર્પણને લોકો સુધી પહોંચાડવાનો છે. સાથે દુઃખથી પીડાતા લોકોને દૈવી શક્તિ મદદ કરે છે તે સ્થળ સુધી પહોંચાડવાનો છે. બીજના દિવસે અહીંયા મોટો મેળો ભરાય છે, જે હજારોની સંખ્યામાં લોકો ભગવાન રામદેવપીરના દર્શન કરી પ્રસાદ ગ્રહણ કરે છે. પોતાની માનતા પૂર્ણ થતા લોકો ગોળ, સાકર કે પેડાથી દુઃખ દૂર થનાર વ્યક્તિને કે બાળકને જોખે છે અને ત્યારબાદ ગોળ, સાકર કે પેડા પ્રસાદ તરીકે લોકોમાં વહેંચે છે. મારો આ વિડીયો જોનાર દરેકને ભક્તિના એક ભાવથી કહું છું કે તમે એક વખત અવશ્ય કરશનબા ભગતના ભગવાન રામદેવપીરની ભક્તિ સમા આ સ્થળની અવશ્ય મુલાકાત લો. તમારા દરેક દુઃખ દૂર થશે. તેઓ મને ભગવાન રામદેવપીર પર અપાર વિશ્વાસ છે.